વાત કરીએ Banaskantha ની તો Banaskantha જિલ્લામાં વરસાદી માહોલ છવાયેલો છે. લાખણી, દિયોદર સહિત ગ્રામ્ય વિસ્તારોમાં વરસાદ વરસ્યો. વહેલી સવારથી લાખણી પંથકમાં ધોધમાર વરસાદ વરસ્યો. ગાજવીજ સાથે પડેલા વરસાદને કારણે નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા હતા. ઓગણત્રીસમી જુલાઈના રોજ પણ આ ક્ષેત્રમાં ધીમી ધારે વરસાદ નોંધાયો હતો. તો Banaskantha માં વરસાદી માહોલ જોવા મળ્યો. વધુ વિગતો સાથે સંવાદદાતા હસમુખ ફોનલાઈન પર જોડાઈ ગયા છે. હસમુખ, ગાજવીજ સાથે વરસાદ વરસ્યો છે, લાખણી, દિયોદર સહિતના ગ્રામ્ય વિસ્તારોમાં પણ વરસાદ જોવા મળ્યો.
હા ગાયત્રી, વાત કરવામાં આવે Banaskantha જિલ્લાની તો Banaskantha જિલ્લામાં ગઈકાલથી જ વરસાદી માહોલ જામ્યો છે. ગઈકાલે જિલ્લાના મોટા ભાગના વિસ્તારમાં સારા પ્રમાણમાં વરસાદ વરસ્યો હતો. જોકે આજે પણ વહેલી સવારથી જ Banaskantha જિલ્લામાં વરસાદ જોવા મળી રહ્યો છે. દિયોદર, કાંકરેજ સહિત લાખણી વિસ્તારમાં વહેલી સવારથી ધોધમાર વરસાદ વરસી રહ્યો છે. જોકે લાખણી વિસ્તારમાં ભારે વરસાદને લઈ અને નીચાણવાળા વિસ્તારો છે જેમાં પાણી ભરાઈ ગયા છે, જેમાં ગેળા રોડ, હાઈવે રોડ તેમજ લાખણી જવાનો જે મુખ્ય બજારમાં જવાનો જે મુખ્ય માર્ગ છે તેમાં પણ પાણી પાણી ભરાઈ ગયું છે, જેના કારણે વાહન ચાલકો તેમજ રાહદારીઓને ક્યાંક ને ક્યાંક મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. તો બીજી તરફ જે લાખણી બજારમાં આવેલ એક કોમ્પ્લેક્સમાં વરસાદી પાણી ઘૂસી ગયા છે અને પાંચ જેટલી દુકાનોમાં પાણી ફરી વળતા દુકાન માલિકોને પણ ક્યાંક ને ક્યાંક નુકસાન થયું છે. તો બીજી તરફ ગ્રામ્ય વિસ્તારોમાં પણ ભારે વરસાદને લઈ અને ખેતરો પણ બેટમાં ફેરવાયા છે. ગાયત્રી.
હસમુખ, એવા કેટલા વિસ્તારો કે જ્યાં નીચાણવાળા છે અને નુકસાન જોવા મળ્યું છે અને તંત્ર દ્વારા કોઈ જ કામગીરી કરવામાં નથી આવી?
ગાયત્રી, હાલ તો જિલ્લાનું જે કાંકરેજ, લાખણી તેમજ જે દિયોદર વિસ્તાર છે, આજે દિયોદર વિસ્તાર આ વિસ્તારના જે ગ્રામ્ય વિસ્તારો આવેલા છે, જે ગ્રામ્ય વિસ્તારો જે નીચાણવાળા જે ખેતરો છે, જે નીચાણવાળા ખેતરોમાં પાણી ભરાયા છે, તેમજ બજારમાં પણ જે નીચાણવાળા વિસ્તારો આવેલા છે, જે નીચાણ વિસ્તારવાળા વિસ્તારોમાં જ પાણી ભરાયા છે. જોકે હાલ એટલું ભારે ખૂબ વરસાદ નથી કે જેનાથી કોઈ મોટું નુકસાન થયું હોય. ગાયત્રી.
જી હસમુખ, જોડાઈ સમગ્ર માહિતી આપવા બદલ આપનો આભાર.